કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
હા, ન્યા બસ. આ ચેમ ઉડે છે? ઓન ચીડ કોઈ પડ્યું જ નહીં ને. અરે ચોર જેવા લાગે છે, પણ ચોરી કરીને ચોક નહીં આયા. પોલીસ બીજી ચેડ પડી હોય તો મને બધાને કહેવા તો આડે ફટાફટ. પણ અરે તો એક નંબરના ચોર છે, ચોરી જ કરીને આયા છે. બધાને કહેતા આવો. અરે ગોમાં કોઈ છે બીવાતા જ નહીં, પણ જેમ આટલા બીવાયેલા લાગે છે. હું બધાને કહેતા આવું કે કાકો ભત્રીજો રહ્યા ને ઓમથી ઉડીને આયા છે, કોક લાગે ચોરી જ કરેલી. બધાને કહેતા આવો.
પહોંચી ગયો યાર તો. ભત્રીજા, મેચ બજાર મેચ. હવે આપણે છે ને કોઈ રાહ જોવી. ઉડો ઉડો, ચાલુ કર.
બધે કહેવા જવું પડશે.
હા, ઝઘડો પડે શું તમારે?
ઝઘડો થયો ને ઉપડ્યો લ્યા.
આ તો કોઈ ટીકી ગયો.
આ ઝઘડો ના ઉપડ્યો,
પોપટે ખરા થઈને તો કોઈ નહીં લાગતો હોય. તમારે તો ઝઘડો પડ્યો શું?
આ ઝઘડો ના ઉપડ્યો.
તો
ઓલે ગો કાકો ભત્રીજો એ ખબર એ ચોકથી બીવાઈને આવતા ઉદ્યામનું ઉડ.
હા,
મેં ઉભા રહ્યા પણ ઉભા જ નતા રહેતા ગતું
ગામમાં ઈયન બધા બીવરાવે, હીરા બધાને બીવરાવે છે ને ઈયન કોણ બીવરાવે?
જેવા, પણ આ તો ઉડતા હતા. મોયા બીવાઈ ગયો.
તમે જેમ જેમ બીવાઈ ગયા, હીરા બીવણા તો
બીજું કોઈ પોલીસ બીજી ઓયા પડી
પોલીસ તો મને બીક લાગે ભાઈ, મને આવું
પણ એમ નહીં. આ બધાને કહેતા આવો મીડિયા અહીંયા ને બધાને
બધા. હા,
બધા આજવા હે જ
ઈ તો જાશો
એ હેડ નહીં શું જશે મીડિયા અહીંયા ને બીવેજી બધા હાથતા આવો.
બધાને હાથ એને કો માથા કૂટ થયું ને તો ધોકા જરૂરી છે.
હા લાવજે રે
બોલાવો બે
ઉભા માં હરસડિયું લઈ.
માર તો નહીં લે, આ ધોકો છે. આ લો બીજો
આ તું પહોંચીએ નહીં કરતો.
એ મારો છે. આ તો મારે લેવો પડે.
આ ફોરું ફોરું મને આલ્યું છે.
એ તો ફોરો ફોરો જ લેવું પડે. ઈયન ઝઘડો પડ્યો ને ઓમ ને ઓમ ઓમ.
ચાર પાંચ ધોકા હવે મારે બનાવવા છે.
હેડો, જે વાતાનો ટેમ નહીં, તમે વળી વાતો કરો છો, શું કરો છો?
ઉડ્યા ઉડ. બસવાનું છે ગમે તે.
કાકા, તમે જ મન દેવાય ના પણ તમને કોઈ કહું નહીં.
પેલા બૂટ તો ખાય.
એ ઉપર કેનું ભરો એ પાડો એટલો છે. પાડો મારા કોણ આને ભગવાન છે માથા પડી.
એ બાપુ ના
એ ઉભા રહો, દિનેશજી, ઉભા રહો, ઉભા રહો.
શું છે લામે લામે હાલ શું છે?
અરે મારું છે, આ તો આ તો મારું છે.
જો જો
આ બા મારો તે ઝઘડો નહીં ઉપડ્યો.
ઓ
કાકો ભત્રીજો ચારના ગામમાં ઉડેરા છે.
કેમ
શી ખબર કોક ચીડ પડ્યું હોય મુડે છે.
એ એ કોણ આ આ બોમ્બે યા મીરા યા મીરા
પણ બીવાવતા બીવાતા ઉડ્યા, બીવાતા હતા.
ઓ યે ઓ એ નહીં ભાઈ તો હા આવા વો હું આ નહીં આ હેડવાનું જ નહીં.
શી ખબર? એ ઉભા મત રહો ને કે હડો હડો હડો. હાય, થાકી ગયો હું તો.
અરે આમાં શું છે પોતે
અરે અરે, ચોરી કરીને આવી ની તો કર્મ જ બે છે.
આમાં આમાં આ
જો તો હરખો.
લે, આ પડતો છો. આ કાકા ભત્રીજે પોણી ઢોલ્યું છે હોય.
અલ્યા ઉપઈ અમે શું હાવ અમે આ આ અહીંયા અમે આ હમણે અમે હમણે
કાકા ભત્રીજા
મોજો એ આઈ હું એ
આયા
હા
આયા. ચલો ચલો
ઓ
લે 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 પાછો.
ચલો.
એ ઓ કે હું
અલે પાછો બોલો.
અલ્યા, આ સફાલે એક તો રહી ગયો. અલ્યા, ચલો ભત્રીજા, હેડ.
આટલો ભાવ આટલો ભાવ આટલો ભાવ તારા બે ઓમ તો નહીં હોય પણ અમે બે ઓમ ને અમે બે ઓમ હા અમે ઓમ અમે બે અમે બે મહિનો અમે
અમે જગમ બે હમણાં તો.
ઉતરો.
કેમ ઉડો છો? કેમ ઉડા ઉડો છો?
હે,
હે
તમે કેમ ઉડતા હતા?
અમે તો એમ એમ ઉઠતા હતા. જો અમે ચોરી કરવા ગયા હતા અને ચોરી જ્યાં બીજા સોર બીજા ઘરમાંથી નામ પડ્યું અમારું,
હા હા હાજી
કાકા ભત્રીજા છે.
પછી અમાર ચેડી પોલીસ આવી તેમાં અમે ઉડતા હતા.
મુલી હોય એમ હું કઈ હું મારી આવી જન્મ ના હમણે
હવે હા બે ફોન થઈ જાય એમ છો અમે તો.
હા,
અમે અમે અમાર આઈને મુજે આમ
અચ્છા તમે ધોકાલી ના હતા, અમારે મને કીધું આમ તમે અમન મારવા આવો
એ છોકરા મને
આ ભાઈ પોતે યા એ એ હું આ એ ઉડી એ અમારે મોસા ઉપર પડ્યા છે.
છો. હા
એ આ પોપટા આયા તમાર ઘરે?
હા.
એ તો કોઈ કે તો કોઈ મન તો નતો જડતો ખરા તાકડે. કીધું ઝઘડો ઉપડ્યો છે ઓન બેને.
તમને તો કોચમ ના ચડ્યો એટલે?
ના જડ્યો, વળી પાછો ગોતવા જતા જડ્યો.
આ ચીની ચો તોકાન જરૂર હતી, અમે ચો તોકાન અમે ચો ઝઘડો ઉપાડવા
ઝઘડો ઉપડ્યો છે. તમે ઉડ્યા હતા એટલે.
અને તમે આવીને આવી હોળી
મન ફટાફટ કોઈ તારી પોપટાઈને કીધું, મન તો કીધું એને મારા તો કોઈ ના જડે ખરા
ના તો છોડવા મજી ચો ઉડી હેડે છે અમે.
એક તો ડેબો સડ્યો.
ભત્રીજા કહેજે આપણે શું
તમે કહો, તમે મન તો મારે સડી ગયો.
એ પગીથી ગોળો હથેર સડી ગયો.
અલ્યા, આ મૂર્ખો ફોડો છે, પગ આમ તો ગોળો જ ના આવડે.
માથા.
એટલે હું તને શું કહું ખબર? અમે જે ઘરમાં ચોરી કરવા જતા હતા એ ઘરમાં બીજા કોઈક ચોરી કરી જાય અને પોલીસ પડી છે અમારે છે. એટલે પોલીસ શું કહે, ચોરી કે તમે કરી છે. હવે અમારે એ પોલીસની હમતા આવતી રહી કે અમે નહીં કરી. હે બરાબર.
અમે ના આવો ભેગા તો.
ના આવે.
તો આપણે ગોબરે ભાગવા વાળી ખા.
ના
અરે ભાઈ, હું તો ગોબરાઈ છું.
ના,
કાકો છું ગોબરાઈ
ના, પોલીસ તો નહીં આવે, પણ અમે હવે ઊંઘ કરવાનું મન આવો તમે.
હવે બંધ જ કરો.
એ
તમારા બાજુ અમે હલવાઈ ગયા, ગોમાં હલવાઈ અહીંયા બીજા.
ગોમ વાળાને હલવાવ હોત પણ અમે કાકો ભત્રીજો સૂરીની બંધ કરે, કેમ કે અમારી ઈ સૂરી તો ધંધો જ હેડે છે.
એ ભત્રીજા. એ ભત્રીજા, હજી તમને કહું છું.
બંધ આ ને.
તારી સોસ બે મિનિટ બંધ રાખ તને અમારી જગ્યાએ તારી જેલમાં પોકાડ્યું.
એ ગોબડી,
એટલે આવો ને અમે ચોકલેટ આલો, ચોકલેટ.
ચોલે હાલે.
ચોકલેટ આલો.
ચોલે હાલે.
હું તમને એક વાત કહું?
અલ્યા.
કોણ?
તમે ચોરી કરો, અમે હાલો, અને તમે ચોરી કરવા મિલી જાઓ, હજી કહું છું તમને.
કોઈ હતો નહીં, તમે હલવા હો નહીં તો અમારો કોઈ જાહે નહીં.
હવે હવે
તમે જેન ના હરિયા ગણી જાઓ.
મોકલ.
અમે જો ગયો.
એ પુપ્પી, આ જેલમાં રાહા હોય ને વાજી અમે લઈને આયા હોય ને હું ના અમે મમ્મી મળ્યા ને પોલીસ આવશે ને તો આપણે એમ આમ ના આ છે હમણાં.
ઘેર હાલો ને તમે.
એ અને અમારે હું કરવાની જ છે ને.
હવે હવે
ચોરી તમે આજે ને બંધ કરો ને કાલે ને બંધ.
મોકલ.
ઘરે
હા, અહીં વાને હું જાય.
પોલીસ આવશે ને તો આપણે જગાનું નો માલ છે કે પેલો જગો.
જગો, પોપટજી, દિનેશજી અને નીરો અને જગો.
અલા,
મોકલ.
ચાલ, બધા મને ઓળખી છે.
આ મો પોતાને પોલીસ વાળા બધા હોય.
શું કરવાનું છે?
અને બંધ આવે ફૂલ એમ.
ના, બંધ તો આજે
ચોરી તો કજી નહીં બંધ.
એ તમે જેલમાં હડશો, હજી કહું છું, ચોરી ચોરી કરવા.
હા, હું મેલો ને આ જે.
એ પોપટાઈને તો કોઈ કૂતરું ના ઓળખે, પેલા પોલીસ ની વાત કરવા આવી ગયા શું કે લે? એ પેલો કટારો ઓળખે તમે?
પોપટાઈ તમને તો જો એક દાડો અમારી હાથની જો ચોરી તમારે ખરી ને?
ફોન કરું પોલીસને?
ના ના, પોપટાઈ બરાબર.
બરાબર.
ચોરી તો તમારે કરી દેલા મોટી કરવાની છે.
મોકલ.
પોપટાઈ ગયા.
ઓ ચોકલેટ આલ્યું ને એ જિંદગી ભર આઈસ્ક્રીમ વાળો ચોકલેટ નહીં રે. આ કાકાની બરાબર.
હે મોકલ, આમાં પોલીસ માં એવું એમ તો આપણે હાવો ના અમે એમ
ઓવે.
આપણે છે ને ઓય નેહરવા વાળી કરો ને, પોલીસ આવશે ને તો ઓય ભેગા આપણને
પણ અમે પેલે ચોકલેટ લીધો છે, આ છોકરા હાલવો અમે આવો.
પોલીસ ને ફોન કરો.
ના કરવાનું, ચલો.
લે ખાવા જાવ, લે ખાવા.
આ તો સોડી એમ જ નહીં.
એટલે
અચ્છા, તમારે મને પોલીસ કેમ કોઈ પકડાવા છે?
અમે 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 આ હું ને હું ને બતાવે હે.
અલે એ!
ના કજીએ ને.
વન ના પોતે માં બે આમ હોય.
તમે આજ તો છોડી જાઓ કાકા ભત્રીજા, પણ એ જો એક દાડો જો એવો દાડો આવશે ને તો તમારે જ મારા ઘરે માફી માંગવા આવવું પડશે, બરાબર?
ને આવો, ને આવો.
ને આવો ને, એકસો એક ટકા આવો.
પોતે આ મને હો આ હીરો આ લાલ લાવ.
એટલે આ તારી આ તો લડાઈ છે, મારે જ કોક કરવું પડશે.
માર ખાવી પહેલા તો
પોપટાઈ, તમે છે ને મર્યાદામાં રહો ને પછી અમારા કાકા ભત્રીજા પણ નહીં રહે, બરાબર?
મર્યાદા નિરોધ શું કરશો?
આ હળી જાય બધું.
નહીં.
હળી જાય.
જો તમને એક નહીં રમો ખબર હે?
જગા ખોરે જગા ખોરે.
એટલે અમે મન આવો હાઈ વાત એટલે આ આ એટલે અમે
અરે કેટલા વખત નું કે કે કરે છે ને મન રીસ ચડે છે.
આપણે છે ને આ કે છે ને આપણા હારું આપણે બંધ કરશે તો આપણે સારું રહે કમેન્ટ થાય.
બંધ કરશો શું ખોટ ખાઓ તમે?
ખોટ તો નહીં ખો, અસલ પીઝા ખાવા જાવ, પીઝા.
તો ચોરી કરશો ને તો પીઝા મળશે, દાબેલી મળશે, પફ મળશે, બધું મળશે.
ચોરી ત્યાં ચોરી કરી છે.
અને પેલું મંચુરિયન આપણું ફેવરેટ મળશે.
મંચુરિયન શું લાતું ત્યાં સુધી મને ચોરી કરાઈ છે, બાયડો જ લાલ છો છે, બીજું મંચુરિયન લાલ
એ તો કાકા હવે મારી ભૂલ ના આવે એમાં. તમે માર ખાધો ને તો મારે ઉડવાનો હક આવે. બરાબર છે ભત્રીજા.
પોલીસ આવે તો આયા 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 બંધ નહીં આવ્યો.
આ મકોડા ખોડી બેઠા બેઠા કરે હમણાં થાપાવ.
બંધ આવી છે, પોલીસ આવી છે.
કાકા, તમે એક સોડ ની લે હશે ને, આપણે ભલે આજ તો પકડી ગયા મકોડા ખોડી, પણ એક દાડો અહીંયા કરી વીસ ચોરી કરશે ને કે જિંદગી ભર યાદ રાખશે કે કાકા ભત્રીજાના હાથ પાડ્યો.
હવે. અને આજ આજ પોલીસ આવે છે ને, આજ ઓજન સમાધાન કરે નીકળી જાય અને બીજા દાડા પોપટો ઘણું બકાય છે ને એને ઘરે ચોરી કરે.
પોતાના તો જુઓ, એના ડોશીના કડના પડ્યા છે, પછી પેલો કડો આવો જાડું પડ્યું છે ઓય પહેરવા.
તારો કાકો પહેરશે.
શું પહેરશો?
કાળું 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 પહેરશે.
ડોશી છો તમે?
રૂચી નહીં, તારો કાકો.
તમે છે ને કાકા, પેલા પોપટાઈને ડોશીને પેલા ઝોલા પહેર્યા, આ કોણ મોટા મોટા છે ને મસાલા.
હવે આવડા આવડા લબડી જાય ડોશી
બરાબર.
પહેરી.
પોલીસને ફોન આવે. હા, પોલીસને ફોન આવે.
હવે ને મારે દિનજાન થાપા પડશે, રળો હમણે વગણો નું પોલીસ પોલીસ કરે, બીજું કોઈ
પોલીસને ફોન આવે.
ઉભા, પોલીસ ને ફોન કરો.
તારા ઘરે ચોરી નહીં કરી.
અરે ભત્રીજા, ફોન લઈને ઉડી હેડજે, હારે તો
પોલીસ ને બાબત હમણાં.
પણ અમે
ભત્રીજા, પણ પોલીસ ને ફોન કરતા કરતા લઈને ઉડી હેડે, છીંછાણા ખાઈ જરા.
હાલો, ફોન ફોન.
અરે અરે, કશું નહીં, કશું નહીં.
હા તો હે ઓન ઘરે ચોરી નહીં કરી ને ઘરે ચેમ જેમ કરી? હવે છે ને ઓન થાપા પડશે, જેમ કે ઓન ઘરે અમે ચોરી નહીં કરી અને તો એમાં આ વેજુ ખોડી બેઠો છે.
હવે હવે
ફોન.
ઘરે મેં ચોરી કરી હતી.
તને ઘણું હુજે છે ફોન કરવાનું.
ઓવે ઓવે. હલો,
એ
આની હું બંધ
ઉપર
શું કરશું?
તમારી.
દિલીપજી વાત વાત અમે છે ને તમારા ઘરના છે
હા,
હા હવે ચોરી નહીં
અને તમે હાવ ખેવ આમ મત કરો ગોડા બધા.
હા,
કરે બીજું.
હવે છે ને અમે ચોરી ગતું ને કરા, પણ એક દાડો તમારે ઘરે ચોરી કરશે.
આની હું કરશો અહીં આવ.
ના ના, એટલે અમે હા સહી એનો મતલબ.
ના ના હા હવે નહીં કરે.
પણ કાકા તમે કોક બે શબ્દો કહો
એક દાડો એ દીકરાને ડોશીને પોતાને ડોશીને બાપુને ત્યાંથી બાપાને આવડા આવડા ઝોલા પહેરીને કોપરે ફરતા.
હે, આની હું કરશો હવે?
એ તમારા લીધે હું સપ્પાલ જ મિલીને આવ્યો જુઓ.
આમાં અને
એટલે શોખ તારો.
ખૂબ થઈ એના બદલા અમે હાથ જોડો.
તમારા ના માફી નહીં માફી,
ના ના
બરાબર.
પણ આની હું કરશો ને?
આ દાડા સુધી કાકા પથરી જાય, તમે અહીંયા નહીં ખબર હોય કે હાથ જોડ્યા નહીં અને કદી જોડશે નહીં, પણ આ તો ફસાતા હાથ જોડવા પડે.
હવે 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 અમારી ભૂલ થઈ
હે, અને તમે
હા,
ગઈ.
અમારા ને આ બોમ્બને અમે હલવાઓ છો.
આખું ગામ તો ના હલવાય, શું કેવું કાકા?
આની આની હું
હલવાય
તો આજથી આપણે સુરી બંધ.
બંધ. अरे मेहनत नहीं कमा रहे, हमारे जमाने में मेहनत करके खाते हैं।
બરાબર છે. કાકે અહીંયા વાળો ચાલુ કર્યું પહેલા જમાનામાં.
અને આ હું કરો ને એના આ એનું ઓમ પાછો ના હું અહીંયા ઓય ને મળે અમાર
જામી ચો ના ના પોપટ જેટલા લઈ જાય
હડો કે નહીં ધો અમે હાલશે એમ તો.
અમાર ગોજામ શું છે? આ પેલું ખબર પેલો ડોહલું પ્યાલ જે તો માર કરતો તો ભૂલી છોડી ગયો તો
માકીસ લઈને આયા છે છોકરા.
તો લાઈ જા તો કોબ આવશે છોકરો જીવડે.
એના એ આની હું કરશો
ના ના
ના, આજથી અમે સુધી નહીં કરા એ વાતની આપણે
ખામાન લીધા લે
અને માફી કરો પાછો અને હું અમે ઓય ને માર
આ પોપટાઈ વિકો વિકો જમી આલે છે.
હા દિનેશજી બધા
આ પોતે તમારે મૂકે નહીં ઓમાં તમે પૈસા અમને
એ આ પોપટાઈ લે એ હાથી પહોંચી છે એમાંથી કાકો પથરી જો લઈને પોપટાઈ છે તું ક્યાં?
મારા નામનું છે ને
અને આપણી હા છે, આપણે એક ખાલી રેગડા ડોકો આવી વીએ જમી છે. બરાબર.
હે, હા, હું કરશો આની આની ને
હા ને કરા, પણ તો આ એક તો સુરી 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 હોની વાત કરી છે અને હમણે થાપાય ને હમણે આખે રોતો રોતો કરી જાય.
હવે અમે ચોરી નહીં કરે, બરાબર છે?
આની આમ
હવે નક્કી છે.
દિનેશજી ઓમાં વાત કહું, ઓને કે વીકો પોશ નહીં આલવી અને ઈટા ખવડાવો પકડી.
વાના માફી નહીં આ પોતે
ઓય પસારી કેમ ખાલી.
ને હું શું યાર આમાં નમી ના આવ્યું હોય ને તો મારે એ મીહું પાડવાનો મીહું પાડવાનો
ના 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 જમી બાપી છે, જમી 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 અલી બારી બાર.
તમે આજથી ચોરી કરજો.
ના અમે આજથી ચોરી નહીં કરે, મહેનત કરીને ખા. એની વાતની તમારે ખમાન દીના લે ને અમારે ખમાન દીના લે.
અરે રાખા.
લોન આવે.
ના
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે ફક્ત મનોરંજન માટે બનાવ્યો હતો. ગમો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. બીજું આગળ ગુજરાતી બોલશે.
તો મિત્રો આ વિડીયો અમે એટલી મહેનતથી બનાવ્યો હતો, પણ આ મહેનતથી તમે એટલો અમને સપોર્ટ કરતા નથી અને મને ફૂલ સપોર્ટ કરો કે અમે આગળ વધો. અને અમે વિડીયો હસવા માટે બનાવ્યો છે, કેમ કે કેમ કે ફૂલ ફૂલ સપોર્ટ કરો અને અમારો વિડીયો જો કોઈક શીખે. અને આ વિડીયો ગમો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો ને સૌથી આગળથી આગળ. બોલો રાધે કૃષ્ણ સદાની, બોલો રમાપીરની
જય જય.
અને તમે ખૂબ અમારો સપોર્ટ કરતા રહેજો.
જય માતાજી.